હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તેવા ઉમદા હેતુ સાથે ભારતીય જનતા પાર્ટી મેઘરજ સંગઠન અને યુવા મોરચા અને સંગઠનના તમામ હોદ્દેદારો દ્વારા પીસીએન હાઈસ્કૂલથી મામલતદાર કચેરી સુધી આયોજિત તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં ભિલોડા અને મેઘરજના ધારાસભ્ય પીસી બરંડા, અરવલ્લી જિલ્લા મહામંત્રી ભીખાજી ઠાકોર, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, મેઘરજ સંગઠન પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ જયાબેન, મોટી સંખ્યામાં યુવાનો તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ, શાળાના અને કોલેજના વિદ્યાર્થીઓ, મેઘરજ તાલુકાના તમામ કચેરીના પદાધિકારીઓ સહિત નાગરિકો જોડાઈને દેશભક્તિમાં રંગાયા હતા. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.